આમોદ તાલુકાના આછોદ ગામે સ્વરોગ નિદાન કેમ્પસનું ગામના આગેવાનો દ્વારા આયોજન કરાયું આછોદ ગામના આગેવાનો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ આછોદ ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે સંશાલન ગ્લોબલ હોસ્પિટલ વડોદરાના ડોક્ટરો તેમજ સ્ટાફ દ્વારા આમોદ ગામમાં આગેવાનો અધ્યક્ષતા હેઠળ સ્વરોગ નિદાન કેમ્પસ યોજવામાં આવ્યો હતો આ કેમ્પસમાં હટકાના ડૉક્ટર રાજીવ શાહ ડૉક્ટર નસીમ જિલ્લાની તથા ડાયાબિટીસ બ્લડ પ્રેશર તથા રોગ અને પ્રસૂતિ રોગના ડોક્ટર મીનાક્ષી પટેલ તેમજ કમર તથા મરકાની ગાડીના રોગના ડોક્ટર અને કિડની અને મૂત્રાશયની સર્જરીના ડૉક્ટર પણ હાજર રહ્યા હતા કેમ્પસમાં બ્લડ પ્રેશરની તપાસ આર આરબીએસઇસીજીના ડોક્ટર દ્વારા માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવેલ હતું સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરા દ્વારા સ્વસ્થ જાગૃતિ મહાશિબિરમાં બસોથી વધુ લોકોએ લાભ હતો રિપોર્ટર મકસુદ પટેલ ડૉક્ટર રાજીવ શાહ ઓર્થોપેડિક સર્જન સનસાઈન ગ્લોબલ હોસ્પિટલ આજે અશોક ગામમાં સનસાઈન ગ્લોબલ હોસ્પિટલ અને ગામના સેવાભાવી વ્યક્તિઓ દ્વારા એક સુંદર મજાના મેડિકલ કેમ્પનું આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં તમામ સ્પેશિયાલિટીના સુપર સ્પેશિયાલિટીના ડૉક્ટર્સ અહીં આવ્યા છે અને એનું અદ્ભુત રીતે સંચાલન થયું છે ખાસ કરીને જે સેવાઓ આયુષ્યમાન કાર્ડમાં આપવામાં આવે છે એ સેવાઓ ગામડા સુધી પહોંચે એટલે તમામ નીચલા વર્ગનો માણસ પણ એ સેવાઓનો લાભ લઈ શકે અને સાંધો બદલાવાના ઓપરેશન એ કેન્સરની સારવાર એ બીજા કોઈ પણ એવા ઓપરેશન કરાવી શકે એ માટે ગામડા સુધી હોસ્પિટલનું જોવું જરૂરી છે અને એટલા માટે સનસાઈ ગ્લોબલ હોસ્પિટલ જેનો એક હેતુ છે હેલ્થ એન્ડ હેપીનેસ આરોગ્ય અને સાથે સુખ એની સાથે આગળ વધવાના આશય સાથે સનસાઈ ગ્લોબલ હોસ્પિટલ આ રીતે જુદી જુદી જગ્યાએ જઈ અને આવા આરોગ્ય કેમ્પનું આયોજન થાય છે જે સાહેબ આજના કેમ્પમાં કેટલા મતલબ કે દર્દીએ ભાગ લીધેલા હતો આજના કેમ્પમાં આશરે બસો જેટલા દર્દીઓએ આ સેવાઓનો લાભ લીધો છે ઘણા બધા દર્દીઓને ઓપરેશનની જરૂર છે એમાંના ઘણા દર્દીઓ એવા પણ છે કે જે ઓપરેશન ખર્ચ કરી શકે એમ નથી તો ગામના વડીલો અને ગામના આવા સેવાભાવી વ્યક્તિ વ્યક્તિઓ દ્વારા એ લોકોના ઓપરેશનમાં ઓપરેશન રીતે કરવાની એક આયોજન કરવામાં આવ્યું છે